સ્પોર્ટ્સ, રમતગમત એ જીવનની સાચી સમજ આપતી એક જીવનશૈલી છે. મનુષ્યના સર્વાંગી વિકાસ માટે રમતગમત અતિ આવશ્યક છે. દર્શક મિત્રો, રમત આપણને શીખવાડે છે કે હારને કેવી રીતે સ્વીકારવી, તેમ છતાં જીત માટે કેવી રીતે જીદ રાખવી. આ ઉપરાંત ટીમ વર્કથી સફળતાના શિખર સુધી કેવી રીતે પહોંચવું તે પણ આપણને સ્પોર્ટ્સ જ શીખવાડે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને જિંદગી કેફે અંતર્ગત વિશેષ ચર્ચામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, આજના યુગમાં જ્યારે ટેકનોલોજીથી માનવ જીવન ખૂબ ઝડપી બન્યું છે, ત્યારે શારીરિક સક્રિયતા સતત ઘટી રહી છે. એવા સમયમાં ભારત સરકાર તરફથી રમતગમતના પ્રોત્સાહન માટે એક મહત્વાકાંક્ષી પહેલ કરવામાં આવી છે, નવી ખેલો ઇન્ડિયા નીતિ 2025. આ નીતિનું મુખ્ય લક્ષ્ય છે કે રમત દરેક બાળક સુધી પહોંચે અને દેશભરના યુવાનોને ખેલ માર્ગે આગળ વધારવા માટે આધુનિક માળખું, તાલીમ અને તક પૂરી પડે. દર્શક મિત્રો, આપણે આજના આ કાર્યક્રમમાં જાણીશું કે કેવી રીતે આ નવી નીતિ આપણા યુવાનોના ભવિષ્યને આકાર આપશે અને દેશને રમતગમતની દુનિયામાં એક નવી ઊંચાઈ સુધી લઈ જશે. દર્શક મિત્રો, ખેલો ભારત નીતિ 2025 24 વર્ષ પછી શરૂ કરવામાં આવી છે, જે ભારતના રમતગમત ક્ષેત્રે એક ઐતિહાસિક પહેલ છે. શું છે આ ખેલો ભારત નીતિ, જાણીએ વિસ્તૃત રીતે આ એક નાનકડા અહેવાલના માધ્યમથી.
ખેલો ભારત નીતિ 2025 ઓલિમ્પિક 2036નું આયોજન કરવાની તૈયારીમાં વૈશ્વિક ધોરણો પર આધારિત એક મજબૂત રમતગમત ઇકોસિસ્ટમ બનાવશે. 24 વર્ષ પછી લાવવામાં આવેલી ઇન્ડિયા સ્પોર્ટ્સની સંરચિત ખેલો ભારત નીતિ 2025 પાયાના સ્તરથી ટોચના સ્તર સુધી એક સર્વાંગી અને મજબૂત રમતગમત ઇકોસિસ્ટમ બનાવવાનો હેતુ ધરાવે છે. તે ભારતને ટોચના રમતગમત દેશોમાં સ્થાન આપવાની દિશામાં એક ઐતિહાસિક પગલું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વના માર્ગદર્શન હેઠળ ભારત સરકારે ભારતને વૈશ્વિક રમતગમત પાવર હાઉસમાં પરિવર્તિત કરવા માટે રાષ્ટ્રીય રમતગમત નીતિ 2025 રજૂ કરી છે. આ નીતિ રાષ્ટ્ર નિર્માણ, આર્થિક વિકાસ અને સામાજિક સમાવેશ માટે રમતગમતની શક્તિઓનો ઉપયોગ કરવાની કલ્પના કરે છે, જે વિકસિત ભારતના વિઝન સાથે સુસંગત છે. ખેલો ભારત નીતિ 2025 રમતગમત પ્રતિભાને ઓળખવા, રમતવીર કલ્યાણ, કોચિંગ સુધારણા અને રમતગમત વિજ્ઞાનના એકીકરણ તરફ એક નક્કર પગલું છે. તે 2036 ઓલિમ્પિક્સનું આયોજન કરવાની તૈયારીમાં ભારતનો પાયો મજબૂત બનાવે છે. ખેલો ભારત નીતિ 2025નું વિઝન ફક્ત રમતગમત પૂરતું મર્યાદિત નથી, તે રાષ્ટ્રની શ્રેષ્ઠતાનું પ્રતિબિંબ છે. દરેક મેડલ, દરેક રેકોર્ડ ભારતના વૈશ્વિક નેતૃત્વને પ્રતિબિંબિત કરે છે. ખેલો ઇન્ડિયા નીતિ 2025 રમતગમતના માળખા, રોજગાર અને રોકાણ માટે એક નવી તકો ઊભી કરશે. રમતગમત સામાજિક સમાવેશ અને સમાનતાનું સૌથી મોટું માધ્યમ બની શકે છે. ખેલો ઇન્ડિયા નીતિ 2025 એ દરેક વર્ગ, દરેક ક્ષેત્રને જોડવાનો એક મજબૂત પ્રયાસ છે. ખેલો ઇન્ડિયા નીતિ 2025 એ ફક્ત એક સરકારી નીતિ નથી, પરંતુ એક જન આંદોલન છે. દરેક ગામ, દરેક શાળા, દરેક શેરીને રમતગમતના મુખ્ય પ્રવાહ સાથે જોડવાનું સ્વપ્ન હવે સાકાર થઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
દર્શક મિત્રો, આજની ચર્ચામાં આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે રમતગમત પત્રકાર સુધીરભાઈ તલાટી. તો સુધીરભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના જિંદગી કેફે કાર્યક્રમમાં. તો આપને પહેલો પ્રશ્ન એ જ પૂછીશ કે આજે નવી ખેલો ઇન્ડિયા નીતિ જે જાહેર કરવામાં આવી છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય અને તેના મૂળમાં કઈ નીતિ છે?
નમસ્કાર દર્શક મિત્રો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમજ યુનિયન સ્પોર્ટ્સ મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયાએ જે ખેલો ભારત નીતિની જાહેરાત કરી છે, એનું મુખ્ય કારણ એ છે કે ભારતે 2036માં ઓલિમ્પિક્સ માટે અમદાવાદમાં ઉજવાય એના માટે એક બીડું ઝડપ્યું છે અને આના માટે અનેક જે ડિપાર્ટમેન્ટ છે એ લોકોનું જે કોઓર્ડિનેશન, એ પ્રમાણેનું પ્લાનિંગ અને એની માટેની તાજેતરમાં જ એક મિટિંગ થઈ હતી, જેમાં પીટી ઉષા જેઓ આઈઓએના પ્રેસિડેન્ટ છે એ હાજર હતા.
જી
એ સિવાય હર્ષભાઈ સંઘવી કે જે ગુજરાતના મિનિસ્ટર છે અને આ ઉપરાંત બીજા પણ જે ગવર્મેન્ટ ઓફિશિયલ્સને બધા હાજર રહ્યા હતા.
આ આખું મિટિંગમાં જે ડિસ્કશન થયું એમાં મુખ્ય જે સ્ટ્રેસ મૂકવામાં આવ્યો હતો કે આનાથી શું થાય, તો એમાં પહેલું જે સૌથી મુખ્ય વસ્તુ હતી કે એક આખું સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ એની શરૂઆત તરફ આપણે જઈ રહ્યા છીએ. જે આ સ્પોર્ટ્સ કલ્ચર આ પહેલાં ભારતમાં આ લેવલે બિલકુલ જોવામાં આવ્યું ન હતું. એટલે આમાં પ્લાનિંગની સાથે સાથે જે બીજા બધા કયા સેક્ટર્સ છે એની પણ આપણે જો નિરીક્ષણ કરીએ તો એનાથી આખી ભારતની ગ્લોબલ ઇમેજ એક સરસ ઊભી થાય એવું છે.
જી.
કારણ કે આ એક આખું એટલું મોટું એક પગલું છે સ્પોર્ટ્સની ડેવલપમેન્ટની દિશામાં, અને આને સાકાર કરવા માટે બીજા જે સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ છે, દાખલા તરીકે એશિયન ગેમ્સ છે કે પછી કોમનવેલ્થ ગેમ્સ છે, તો એનું આયોજન પણ આ પહેલાં એક ટેસ્ટ ટ્રાયલ તરીકે કરવામાં આવશે અને ત્યાર પછી ઓલિમ્પિક્સનું આ પ્રમાણે આ થશે.
જી.
જ્યારે ઓલિમ્પિક્સ કમિટીની સામે ભારતે પોતાનું દાવો તો રજૂ કરી દીધો છે અને આ સાથેની તૈયારીઓ પણ ખૂબ જોરથી હવે ચાલશે. પ્લાનિંગ બેઝિક ગ્રાસરૂટ લેવલથી નક્કી થઈ ગયું છે.
જી, આજે વાત કરી રહ્યા છો કોમનવેલ્થ ગેમ હોય કે ઓલિમ્પિક્સ હોય, અત્યાર સુધી આપણે જોયું છે કે પ્રધાનમંત્રીએ ઘણા બધા પ્રયત્નો કર્યા છે કે વધારે પ્લેયર્સ જોડાય, વધારે આપણને સફળતા મળે, મેડલ્સના નંબર્સમાં વધારો થાય, અને ઘણા વર્ષોથી આપણે જોઈ પણ રહ્યા છે કે સકારાત્મક પરિવર્તન પણ આપણને જોવા મળ્યું છે. એ કોઈ પણ રમત હોય એમાં આપણે સારું પરિણામ જોઈ રહ્યા છો. તો હવે આ નીતિથી એને કેટલું બૂસ્ટ મળશે ને જે આવનારી તમે જેમ કીધું કોમનવેલ્થ ગેમ યોજાનારી છે, એશિયાડ ગેમ્સ હોય કે ઓલિમ્પિક્સ હોય, એમાં પણ શું પરિણામો તમને દેખાઈ રહ્યા છે?
આના માટેની ખાસ જે જરૂરિયાત છે એની તરફ નજર કરીએ તો એક તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ, એટલે કે સ્પોર્ટ્સ હોસ્ટેલ, જે એથ્લીટ્સ હોય એ લોકોની રહેવા જમવાની તેમજ કોચ માટેની જે ફેસિલિટીઝ અવેલેબલ હોય એ પણ જરૂરી છે.
જી.
તમને એક સરસ એક એક્ઝામ્પલ આપું કે આપણા ગુજરાતના નડિયાદ ખાતે એક સ્પોર્ટ્સ સંકુલ છે કે જેમાં 5 સ્ટોરી સુધીનું જુદા જુદા સ્પોર્ટ્સની કોચિંગ આપવામાં આવે છે.
જી.
એમાં એથ્લેટિક્સ, સ્વિમિંગ, વોલીબોલ, રેસલિંગ જેવી અનેક સ્પોર્ટ્સ છે અને એનો જે એથ્લેટિકનો ટ્રેક છે that is one of the finest in country, કારણ કે મેં જાતે એ ટ્રેક જોયેલો છે એટલે હું આ ચોક્કસ પ્રમાણે કહી શકું. અને જે ક્વોલિફાઈડ કોચિસ છે એ પણ ઘણા સમયથી આમાં કાર્યરત રહ્યા છે. આ સિવાય જે બીજા સેન્ટર્સ તરફ નજર કરીએ તો ગાંધીનગરમાં છે, અમદાવાદમાં છે. એટલે આ એક જે યંગ અને બડિંગ જે સ્પોર્ટ્સ પર્સન્સ છે એ લોકોને એક પ્લેટફોર્મ એ માટે તૈયાર થઈ ગયું છે.
જી
અને એની અંગેની જે બીજી ફેસિલિટીઝની વાત કરીએ તો એ પણ હવે ધીમે ધીમે વધવા લાગી છે.
જી, આ જે ફેસિલિટીઝ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત કરી રહ્યા છે તેનાથી પ્લેયર્સ ઘણા મજબૂત તૈયાર થઈ રહ્યા છે અને આપણે જે ઓલિમ્પિક્સમાં દાવેદારી નોંધાવી છે, જે આવનાર 2036નો ઓલિમ્પિક્સ છે તેના માટે ભારતે દાવેદારી નોંધાવી છે, તો તેના માટે બીજી શું તૈયારીઓ થઈ રહી છે?
બીજી તૈયારીઓમાં જોઈએ તો સ્પોર્ટ્સ માટે જ્યારે આગળ વધવું હોય ખાસ ગ્લોબલ લેવલ ઉપર, તો તમારે એ પ્રમાણેના ઇક્વિપમેન્ટ્સ હોવા જોઈએ.
જી.
એટલે દાખલા તરીકે તમારે જે શૂઝ હોય, આજે શૂઝની એટલી બધી ઇમ્પોર્ટન્સ છે, કારણ કે એથ્લેટિક્સમાં જો 100 મીટર્સ રનમાં તમારે અમુક પ્રકારનું સ્પોન્જ અને અમુક પ્રકારનું લેયર હોય તો તમને એનાથી તમારી ડિસ્ટન્સ બહુ આસાનીથી અને ઓછા સમયમાં તમે પૂરું કરી શકો અને એનાથી મેડલ જીતવાની શક્યતા ખૂબ વધી જાય.
હમ જી.
એટલે આ પ્રમાણે જે ઇક્વિપમેન્ટનું સેક્ટર છે એમાં અત્યારે વધારે સ્ટ્રેસ મૂકવામાં આવ્યો હતો આ મિટિંગમાં. એ જ રીતે આપણે સ્વિમિંગનું એક્ઝામ્પલ લઈએ તો સ્વિમિંગમાં તાજેતરમાં એક એવો સરસ સ્યુટ તૈયાર કરેલો છે જેનું મેન્યુફેક્ચરિંગ મુંબઈમાં થાય છે.
અચ્છા.
અને જે ગયા ઓલિમ્પિક્સ થયું હતું એમાં બધા જ સ્વિમર્સે આ ભારત ઇન્ડિયા મેડ સ્વિમિંગ સૂટ પહેર્યો હતો. આ સ્વિમિંગ સ્યૂટની એટલા માટે જરૂર પડે કે જ્યારે તમારે સ્વિમિંગ કરતા હો તો પાણીનો જે પ્રવાહ છે એનું તમારે આસાનીથી એનો રેજિસ્ટ કરી શકે, એટલે તમારી કિકિંગ અને હેન્ડ મુવમેન્ટ એનાથી બહુ સરળતા રહે અને તમારું ટાઈમિંગ પણ સરસ રીતે મેન્ટેન થઈ શકે.
જી, આ ઇક્વિપમેન્ટ્સની આપે વાત કરી, પણ પ્રધાનમંત્રીનું હંમેશાથી વિઝન રહ્યું છે કે ખેલ, જે રમતગમત છે એ રાજ્ય, જિલ્લા અને દરેક ગામના લોકો સુધી પહોંચે, તો આ નીતિના અમલ માટે પણ કયા કયા સ્તરે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે રાજ્ય, જિલ્લા અને શાળાઓના દરેક બાળકો સુધી આ નીતિ કેવી રીતે પહોંચાડવાની તૈયારીઓ થઈ રહી છે?
આના માટે દરેક આપે કહ્યું એ પ્રમાણે જિલ્લા અને તાલુકા કક્ષાએ આ સેન્ટર્સ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે કે ત્યાંથી જરૂર પ્રમાણેની તમને માહિતી મળી રહે. આ અંગે દાખલ થવા માટેના ફોર્મ, એનું કન્સલ્ટેશન, એડવાઇઝરી, આ બધું જ પ્લાનિંગ અત્યારે ચાલે છે અને ટૂંક સમયમાં જ એનું અમલ પણ શરૂ થઈ જશે, એટલે કમ્પ્લીટ માહિતી મળી રહે. આજે બહુ ઓછા વ્યક્તિને ખબર હશે, ઇન્ટરેસ્ટ હોય, એની કાબેલિયત હોય, પણ છતાં કોને કોન્ટેક્ટ કરવો કે કેવી રીતે મળવું, કેવી રીતે શરૂઆત કરવી એની ઇન્ફોર્મેશન હોતી નથી.
હા,
એટલે એ થોડા વખતમાં હવે પ્લાનિંગ સ્તર ઉપર છે અને એ ફાઇનલ થશે એટલે ચોક્કસ એની જાહેરાત કરવામાં આવશે અને એ પ્રમાણે આખું એક તંત્ર ઊભું થઈ ગયું છે.
જી સુધીરભાઈ, ખરેખર ખૂબ ઇન્ફોર્મેટિવ વાત આપ કરી રહ્યા છો. દર્શક મિત્રો, ખેલો નીતિની જે આપણે અગાઉ ચર્ચા કરવાના છે તે આ પ્રમાણે ચાલુ રહેશે, પણ તે પહેલાં કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.
બધા તારી હેસિયત પૂછશે, પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
ભારતની પંચાયતી રાજ વ્યવસ્થાનું પાયાનું એકમ છે ગામ, અને એટલે જ તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગ્રામીણ વિકાસને પ્રાધાન્ય આપે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કુશળ નેતૃત્વમાં ગુજરાતના ગામોના વિકાસના સુંદર પ્લાનિંગ થકી દેશના પ્રથમ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સમાં સમગ્ર દેશમાં સૌથી મોખરે રહ્યું આપણું ગુજરાત. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં અને માનનીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને સદસ્યશ્રીઓના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 4800થી વધુ સરપંચશ્રીઓ અને 750થી વધુ સમરસ ગ્રામ પંચાયતોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. સમરસ ગ્રામ યોજના હેઠળ સમરસ થયેલ ગ્રામ પંચાયતોને એક સાથે પ્રોત્સાહક રકમનું વિતરણ કરવામાં આવશે. તો આવો, વિકસિત ગામ થકી વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરીએ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો OTT waves, નિહાળો મનોરંજન નિશુલ્ક.
સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો. તમે જેવું કરો એવું ભરો. ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. પણ એટલું યાદ રાખજો, જેટલો બાપ સંતાનોને ચાહે છે ને એટલું માય નથી ચાહતી. મા કરતા ત્રણ ગણું કોમળ દિલ જગતનો બાપ ધરાવે છે, પણ એ જગત ઓળખી.
ખેલો ભારત નીતિ 2025, આ મુદ્દે આજે જિંદગી કેફે કાર્યક્રમ અંતર્ગત આપણે ચર્ચા કરી રહ્યા છે. દર્શક મિત્રો, આપણી સાથે અશોકભાઈ મિસ્ત્રી, જે રમતગમત પત્રકાર છે, આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. તો અશોકભાઈ, આપને પૂછીશ કે જે ખેલો નીતિ જે નવી જાહેર થઈ તે જૂની નીતિ કરતાં કેટલી અલગ છે ને તેમાં શું ફેરફાર કરવામાં આવ્યા છે?
બેઝિકલી ઘણા બધા વર્ષો પહેલાની આ નીતિ છે કે જેને રિપ્લેસ કરવામાં આવી છે.
જી
ખાસ કરીને શારીરિક શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, શારીરિક સ્વસ્થતા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને સૌથી મહત્વની વાત એ છે કે ગામ ગામથી આપણે ખેલાડીઓને તૈયાર કરીને મોટા ફલક પર લઈ જવા માટેની તૈયારી રૂપે આ સમગ્ર નીતિ ઘડવામાં આવી છે.
જી
કેવી રીતે એક ખૂણામાં રહેલો માણસ એ નેશનલ અથવા ઇન્ટરનેશનલ પોડિયમ પર આવે એ પ્રકારની વ્યવસ્થા આ નીતિમાં કરવામાં આવી છે. હવે આ નીતિની જો વાત કરીએ તો આપણે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે ડેવલપમેન્ટ અત્યાર સુધી થયું છે એના કરતા 25 ગણું વધારે, 50 ગણું વધારે એ રીતે મલ્ટિપલ એની અંદર કરવાની જોગવાઈ કરવામાં આવી છે. બીજું કે ખેલાડીઓને આજે તૈયાર કરવા માટે શું જોઈએ છે, તો પહેલી વસ્તુ એ કે તમારે સ્પોટ આઉટ કરવો પડશે કે તમારી ટેલેન્ટ ક્યાં છે અને એ તમારી ટેલેન્ટને સ્પોટ આઉટ કરવા માટેના કાર્યક્રમો જે છે એ ધારો કે આપણે અહીંયા આગળ ગુજરાતની અહીંયા જે રમી રહી છે આપણે એ જોઈએ કે દરેકે દરેક રાજ્યમાં એ પ્રકારની ટુર્નામેન્ટ્સ અથવા તો એ પ્રકારનું એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે જ્યાં નેશનલ લેવલના ખેલાડીઓ અથવા તો સ્ટેટ લેવલના ખેલાડીઓ ત્યાં મળે, જેમાંથી આપણે ચારણી કરીને નેશનલ ખેલાડીઓને એ કરી શકીએ. એના માટે જરૂર છે કે પહેલી જે આપણે અહીંયાથી ગામડામાં હોય તો ત્યાંથી આ બહાર આવી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એનો અર્થ એ થયો કે ગામડે ગામડે અથવા તો નાના નાના શહેરો અને કસ્બામાં પણ રમત ગમતની સવલતો વધારવાની વાત છે, જેથી કરીને દરેકે દરેક નાનો માણસ હોય તો એ પણ એ ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચવામાં એને કોઈ તકલીફ પડે નહીં. એ પ્રમાણે ખેલ મહાકુંભ જેમ આપણે અહીંયા ગુજરાતમાં એ કરીએ છીએ એ પ્રમાણે એવી રીતના દરેક સ્ટેટની અંદર જે આ બધા ઓર્ગેનાઇઝેશન્સ છે તમામે તમામ એસોસિએશન છે, એ એસોસિએશનને પણ આ રમતગમત સાથે સાંકળી લેવામાં આવ્યા છે.
જી
અને ગુજરાતમાં તો એટલે સુધી હું કહી શકું કે અહીંના એસોસિએશન અને સરકારશ્રી આ બંને ટાઈઅપ કર્યું છે કે તમારે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલની આટલી ટુર્નામેન્ટો રોજ રમા, રોજ ઇન the sense કે તમારે રેગ્યુલર અહીંયા આગળ આયોજન કરવું. તો એના કારણે અહીંયાની જે લોકલ ટેલેન્ટ છે એને ઇન્ટરનેશનલ ખેલાડીઓ સાથે રમવાની તક મળે, એમની રમત જોવાની તક મળે અને એનો પ્રચાર અને પ્રસાર થાય.
હમ
એટલે આ જે નીતિ છે, અત્યારની નીતિ જે નવી ઘડવામાં આવી છે, એ સૌથી મહત્વનું કે ત્યાં સુધી પહોંચવું છે, ખેલાડીઓને લાવવા છે, એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. અત્યાર સુધી આપણને શહેરો પૂરતું મર્યાદિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા મળતું હતું. હવે તાલુકા, ડિસ્ટ્રિક્ટ લેવલે, તાલુકા લેવલે અને તમારું જે મુખ્ય ગામ હોય કે શહેર હોય ત્યાં સુધી જાય એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. આ તમામે તમામ પાસાઓને આપણે એટલે આવરી લઈએ છીએ, 2036નું જે ઓલિમ્પિક્સનું આપણે સ્વપ્ન છે એ સ્વપ્ન સાકાર થાય અને તે વખતે આપણને જોઈતા ખેલાડીઓ મળે અથવા તો જે ખેલાડીઓને આપણે સ્પોટ આઉટ કરવાના બાકી છે એમને સ્પોટ આઉટ કરીને તૈયાર કરી શકીએ. તો માનું છું કે બ્રોડર વેમાં આપણે જો જોઈએ તો આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ તૈયાર કરવા માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર એ ખેલાડીને છે, ખેલાડીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા આપવામાં આવી રહેશે.
હમ
આ પર્ટિક્યુલર નીતિમાં એનું આયોજન કરવામાં આવ્યું છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, આપે વાત કરી કે દરેક ગામના જે પ્લેયર્સ છે, જે ખેલાડીઓ છે, તેમને પણ આગળ આવવાની તક આપવાની આ વાત છે. પણ મારે એ જાણવું છે કે આ જે ખેલાડીઓ છે તેમાં મહિલા ખેલાડીઓ, ખાસ કરીને મહિલા ખેલાડીઓ અને દિવ્યાંગ ખેલાડીઓ માટે આ નીતિમાં કોઈ પ્રાવધાનો છે કે એમના માટે કોઈ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો કોઈ અલગ તૈયારીઓ કરવામાં આવી છે?
તમે બહુ સરસ વાત કરી, કારણ કે જે રીતે ગુજરાતની અંદર જે આપણે ખેલો ઇન્ડિયા, આપણી જે અહીંયાનું રમાય છે, એનાથી વિશેષ આપણે ખેલો ઇન્ડિયામાં જ્યારે જઈએ તો પહેલી વસ્તુ એ છે કે હવે પછી આપણે જોયું હશે કે ઓલિમ્પિક્સની અંદર સૌથી વધારે મેડલ્સ આપણને જે દિવ્યાંગ ખેલાડીઓ છે એમણે અપાવ્યા, એટલે એમની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે અને એમને મળતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે સામાન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરતા અલગ હોય છે, એ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેકે દરેક જગ્યાએ પ્રોવાઈડ કરવામાં આવી એવી વ્યવસ્થા આ નવી નીતિમાં કરવામાં આવી છે.
જી જી
એટલે સૌથી મહત્વની વાત એ છે કે તમે દિવ્યાંગ ખેલાડી છો, તમને તકલીફ ના પડે એ રીતે તમે એ સેટઅપમાં જઈ શકો, પ્રેક્ટિસ કરી શકો. તમને દેશ વિદેશના કોચિસ પણ તમને અહીંયા જ પ્રોવાઈડ કરવામાં આવશે, જેથી કરીને તમે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેલાડીઓ તૈયાર કરી શકો. વિમેન્સની વાત કરીએ, વિમેન્સ હંમેશા રમતગમતમાં આગળ રહ્યા છે, એમાં કોઈ બેમત નથી. આપણે મેડલ જીતવાની વાત હોય તેમાં પણ મહિલાઓએ ઘણા બધા મેડલ્સ જીત્યા છે.
અને એ પ્રમાણે દિવ્યાંગ મહિલાઓ એ પણ અત્યારે જબરદસ્ત એક્ટિવ થઈ છે, કારણ કે એમને ત્યાં સુધી બોલાવનાર કોઈ મળ્યા છે. ત્યાંથી બોલાવીને એમને આપણે એક પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ, એ પ્લેટફોર્મથી ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ તરફ જોઈ શકે છે. અને એ હું માનું છું કે સૌથી વધુ ને વધુ વ્યવસ્થા એ પર્ટિક્યુલર મહિલાઓ અને દિવ્યાંગ ખેલાડીઓ માટે આ નવી પોલિસીમાં કરવામાં આવી છે. કારણ એવું છે કે પહેલા દિવ્યાંગ ખેલાડીઓને એટલી બધી સવલતો મળતી નહોતી, પણ હવે જ્યારે પેરાલિમ્પિક્સ જોઈએ છે તો પેરાલિમ્પિક્સની અંદર તમે જુઓ કેટલા બધા મેડલ્સ આપણને મળે છે અલગ અલગ કેટેગરીઝમાં. તો આ દિવ્યાંગ ખેલાડીઓ જો ભારતને મેડલ જીતાડીને લાવતા હોય, ભારતને ગૌરવાન્વિત કરતા હોય, તો શા માટે એમને સવલતો ના આપે? તો હું માનું છું કે એમને એક વિશેષ તક આપવામાં આવે છે અને એમના માટેની સવલતો પણ વિશેષ બનાવવામાં આવી છે. અત્યારે જે 2036નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે તૈયાર કરી રહ્યા છે, જે રમતગમતના સંકુલો અત્યારે બની રહ્યા છે, એ દરેકે દરેક સંકુલમાં દિવ્યાંગ ખેલાડીઓ માટેનું સ્પેશિયલ પ્રોવિઝન કરવામાં આવેલ છે. અને એ જ પ્રમાણે જો આ દિવ્યાંગ ખેલાડીઓ આગળ વધશે તો એમને પણ મેડલ્સ જે આપણે મળે. પહેલા તો આ બધાના ઇનામોની રકમમાં પણ ફેરફાર હતો કે ભાઈ અમને આટલા પૈસા મળે, અને હવે સરકાર જે છે એ દરેકે દરેક આવા ભેદભાવને મિટાવી દીધા છે. ઇનામની રકમ gold medal, silver medal, bronze મેડલની જે હોય એ સરખી કરવામાં આવી છે. તમે નેશનલ, ઇન્ટરનેશનલ મેડલ જે જીતો છો એની પણ સર્વશ્રેષ્ઠ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને દિવ્યાંગ ખેલાડીઓને એમ ના થાય કે એમને પૂરતા પૈસા મળતા નથી. તો they are at par with other players. એટલે ઓલિમ્પિક મળશે.
જી અશોકભાઈ, ખૂબ સાચી વાત કરી અને આ ખરેખર જાણવા જેવી વાત છે. આ ચર્ચા આમ જ આગળ ચાલુ રહેશે, પણ તે પહેલા સમય થયો છે એક નાનકડા વિરામનો.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं राज साहब, सरकार को परेशान करने के लिए नहीं लड़ रहे ये लोग।
भाषण तो कर सकते हैं आप, लेकिन याद रखना सभा मैंने बुलाई है।
गलती कर रहे हैं आप खिलाफत आंदोलन को समर्थन देकर।
क्यों आपको ऐसा लग रहा है वल्लभ भाई?
तुर्की का मामला है बापू, हमारा नहीं है। हम क्यों फंस रहे हैं इसमें? बड़ी मुसीबत बन सकता है ये हमारे लिए। खिलाफत आंदोलन के लिए मैं आपसे बिल्कुल भी सहमत नहीं हूं।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે 9:30 તથા બપોરે 3 કલાકે.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD News Gujarati YouTube channel પર.
જિંદગી કેફે કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું પુનઃ સ્વાગત છે. ખેડા જિલ્લાથી અમારા સંવાદદાતા કલ્પેશભાઈ તલાટી આપણી સાથે જોડાઈ ગયા છે. તેમને પૂછીએ કે કલ્પેશભાઈ, અત્યારે જે ખેલો ઇન્ડિયા નીતિ જાહેર કરવામાં આવી છે એમાં ખેડો જિલ્લો ગુજરાત માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, કારણ કે જે સ્પોર્ટ્સ સંકુલની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત થઈ રહી છે તેના માટે એક ખૂબ જ ઇન્સ્પિરેશનલ કહી શકાય એવી વાત થઈ રહી છે. તો બીજી આ નીતિથી દરેક ગ્રામ્ય સુધી કેવી રીતે સુવિધાઓ પહોંચાડવાની તૈયારી છે?
ખાસ કરીને જો વાત કરીએ તો ખેડા જિલ્લાનું નડિયાદ અને નડિયાદમાં આવેલું આ હાયર પરફોર્મન્સ સેન્ટર એટલે એચપીસી કેન્દ્રની અંદર લગભગ 34 કરોડના ખર્ચે આ હાયર સેન્ટર બનેલું છે. અને આ સેન્ટર બનાવવા પાછળનો મુખ્ય હેતુ ગુજરાત સરકારનો એ છે કે આ સેન્ટર ઉપરથી અનેક ખેલાડીઓ રાષ્ટ્ર, આંતરરાષ્ટ્રીય કક્ષાએ અને ખાસ કરીને ઓલિમ્પિકમાં જાય, અને એના માટે અત્યારે લગભગ 250 જેટલા ખેલાડીઓ અહીંયા રહી અહીંયા જ તેઓ અભ્યાસ કરે છે. અને ખાસ કરીને રમતગમત ક્ષેત્રે જેની ઉપર જે ખેલાડીઓ આગળ છે ત્યાં તેમને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ એટલે કે ભોજન સાથેની સારી વ્યવસ્થા, સારા કોચિંગની વ્યવસ્થા અહીં આપવામાં આવે છે. એમાં આગળ જો વાત કરીએ તો અહીંયા આંતરરાષ્ટ્રીય કક્ષાના 2 કોચ અને 10 જેટલા કોચ જિલ્લા કક્ષાના છે. ખાસ કરીને આ એકેડેમીની અંદર table tennis, athletics, volleyball, archery, judo, કુસ્તી જેવી રમતો માટે અહીંયા જ ખેલાડીઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
જી, ત્યાં ખેલાડીઓ તૈયાર થઈ રહ્યા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આટલું ઘણું સારું છે, ગુજરાતના દરેક ખૂણેથી ત્યાં પ્લેયર આવી રહ્યો છે, પણ ભારતથી કોઈ, ગુજરાતની બહારનું કોઈ પ્લેયર અત્યારે ત્યાં ટ્રેનિંગ લઈ રહ્યું છે?
હા, ગુજરાતની અંદર ભારતના જે આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય કક્ષાએ જઈ રહેલા બે ખેલાડીઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે. એ ઉપરાંત 250 જેટલા બીજા જે વિદ્યાર્થીઓમાં ભાઈ અને બહેનો બંને અહીં રહી અને વધુ ટ્રેનિંગ લઈ રહ્યા છે, જેઓને આગામી 2036ના ઓલિમ્પિક માટે તૈયારીઓ પણ અહીં કરવામાં આવી રહી છે.
જી, તૈયારીઓ થઈ રહી છે. જે નીતિની જાહેરાત કરવામાં આવી તે બાદ આ સેન્ટર ખાતે કોઈ વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે કોઈ નવી કોઈ નીતિ કે નવું કોઈ તૈયારીઓ ત્યાં કરવામાં આવી રહી છે?
જી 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 મેડમ, આ હાયર પરફોર્મન્સ સેન્ટર બન્યા પછી વિશ્વ કક્ષાએ રમતો રમી શકે અને ગુજરાત રાજ્યનું, ભારત દેશનું પ્રતિનિધિત્વ કરી શકે તેવા ખેલાડીઓ અહીંયા બનાવવા માટેની વિશેષ નીતિ તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ હાયર પરફોર્મન્સ સેન્ટર છે, જે 34 કરોડ ઉપરાંતના ખર્ચે બનેલું છે અને અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એ જ રીતનું આંતરરાષ્ટ્રીય કક્ષાનું છે. અહીંયા ભારત દેશના નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ, નેશનલ, આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ અને વિદેશના ખેલાડીઓ પણ અહીં આવી ચૂક્યા છે અને અહીંયા ભોજનથી શરૂ કરી અને રહેવાની તમામ વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય કક્ષાની બનાવવામાં આવી છે.
જી કલ્પેશભાઈ, આ સમગ્ર માહિતી જે આપે દર્શક મિત્રોને આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, અંતે એટલું જ કહીશ કે ભારત સરકારની નવી ખેલો ઇન્ડિયા નીતિ 2025 એ દિશામાં એ સશક્ત
મા કશ્ચિત દુઃખ ભાગ ભવે.
પ્રતિભાને ઉજાળે. આ નીતિથી આશા છે કે નહીં માત્ર ખેલાડીઓ પણ સમગ્ર સમાજમાં રમતગમત માટે એક સકારાત્મક વાતાવરણ ઊભું થશે. શહેર હોય કે ગામ, લડકો હોય કે લડકી, દરેક માટે ખેલ જીવનનો ભાગ બનવાનો પ્રયાસ સરાહનીય છે. તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે નવી ચર્ચા સાથે, નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं।